બાળ મિત્રો, મજામાં? બરાબર. તો આજે આપણે અહીંયા સંખ્યાની ઓળખ શું શીખવાનું છે? બરાબર. હવે આપણે સંખ્યાની ઓળખમાં હું તમને જે સંખ્યા કહું એ સંખ્યાનું કાર્ડ તમારે ઉપાડી અને મને બતાવવાનું છે. હવે અહીંયા કેટલા સુધીની સંખ્યા આપણે આપેલી છે? 40 સુધીની, બરાબર? તો હવે આપણે અહીંયાથી જ્યારે વારાફરતી એક એક વિદ્યાર્થીને કહેશું એમ એ વિદ્યાર્થી અહીંયા ગોળ ગોળ ફરશે. શેની ગોળ ગોળ ફરશે? સંખ્યાની ગોળ ગોળ ફરતો જશે. અને હું જ્યારે એમ કહીશ કે ચલો 8, તો તમારે કયો અંક ઉપાડવાનો છે? 8. ઓકે, સમજણ પડી ગઈ ને બધાને? ઓકે, તો આપણે શરૂ કરીશું પહેલેથી. 12. મને ત્યાં સામે ઊભો રહીને બતાવવાનું છે. ચલો, આને કેટલા કહેવાય? વેરી ગુડ, ખૂબ સરસ. ચલો, એની પછીનો બીજો વિદ્યાર્થી આવશે. 5. કયો અંક છે આ? સરસ, વેરી ગુડ. ચલો, 15. ચલો, કયો અંક છે આ? Very good. 22. કયો અંક છે? ચલો, 22 કેમ થાય? સરસ, વેરી ગુડ. ચલો, 18.
વેરી ગુડ. કયો અંક છે આ? ખૂબ સરસ. ચલો, 18 કેમ થાય? સરસ. ચલો, 14. ચલો, કેટલા છે? ચલો, 14 કેવી રીતે થાય? વેરી ગુડ, ખૂબ સરસ. ચલો આગળ. 20. ચલો, કેટલા છે? ચલો, 20 કેવી રીતે થાય? ચલો, 7. સરસ. કેટલા છે આ?